EDએ જેલમાં બંધ ડ્રગ માફિયા અલી અસગર શિરાઝી સાથે સંબંધિત કેસમાં પૂછપરછ માટે બિગ બોસ સિક્સટીનના સ્પર્ધકો શિવ ઠાકરે અને અબ્દુ રોઝિકને સમન્સ મોકલ્યા છે, જેથી બંનેને ડ્રગ માફિયા અલી અસગર શિરાઝીની હસ્ટલર્સ હોસ્પિટાલિટી સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ઈડી સમક્ષ હાજર થવું પડશે. તો આ કેસમાં સાક્ષી તરીકે શિવ ઠાકરે અને અબ્દુ રોઝિકના નિવેદન લેવામાં આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર અલી અસગર સિરાઝીએ હસ્ટલર્સ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડની પણ સ્થાપના કરી હતી. તો હસ્ટલર્સે ઘણા સ્ટાર્ટઅપ્સને ફાઇનાન્સ કરવામાં મદદ કરી, તેમાં શિવ ઠાકરે અને અબ્દુ રોઝિકની કંપનીઓ પણ સામેલ છે. હસ્ટલર્સ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ દેખીતી રીતે ઘણા સ્ટાર્ટઅપ પ્રોજેક્ટમાં નાર્કો ફંડિંગ દ્વારા નાણાં કમાય છે, કે જેમાં શિવ ઠાકરેની ચા ઓર સ્નેક્સ રેસ્ટોરાંનો પણ સમાવેશ થાય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈડીને આપેલા તેમના નિવેદનમાં શિવ ઠાકરેએ ખુલાસો કર્યો હતો કે તેઓ બે હજાર બાવીસ ત્રેવીસમાં હસ્ટલર્સ હોસ્પિટાલિટીના ડિરેક્ટર કૃષ્ણા ઓઝાને કોઈના માધ્યમથી મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.